હું છું સંદીપ પંડ્યા અમરેલી શહેર કોંગ્રેસ પ્રમુખ હું અત્યારે અમરેલીના હાદ સમય એવા લીલીયા રોડ ઉપર કે જ્યાં એક આલિશાન હોકિંગ ટ્રેક હતો અને આજુબાજુની વીસ સોસાયટીના લોકો રાત્રે અહીંયા હોકિંગ કરવા આવતા હતા અને અમરેલી શહેરમાં એક સારી સુવિધા હતી જે આજે નામશેષ થઈ ગઈ છે તમે જોઈ શકો છો હોકિંગ ટ્રેક છે એ અહીંથી નીકળી ગયો છે હવે આજુબાજુની સોસાયટીના લોકો રાત્રે વોકિંગ કરવા ક્યાં જાશે આ ફોર ટ્રેકના નિર્માણથી હોકિંગ ટ્રેક નાબૂદ થયો છે આ ફોર ટ્રેકની એ જરૂર નહોતી અહીંયા હોકિંગ ટ્રેકની જરૂર હતી બીજી વસ્તુ હું તમને કહેવા માંગુ છું કે વૃક્ષો આ રોડ ઉપર હતા એનો પણ નાશ કરવામાં આવ્યો છે અહીંયા આ ફોર ટ્રેક બનવાથી લોકો રાતે ચાલવા નીકળશે તો હિટ એન્ડ રનના કેસીસ વધશે એક્સિડન્ટના કેસો વધશે આજે અહીંયા વોકિંગ ટ્રેક હતો સુંદર મજાનો તો રાતે લોકો ચાલવા નીકળતા હતા તો રાતે લોકો એક હોકિંગ ટ્રેક હોવાના લીધે એક સારી એવી સુરક્ષા અનુભવતા હતા અને હજારો લોકો આનો લાભ લેતા હતા જ્યારે આ રોડ ઉપર હોકિંગ ટ્રેકની જરૂર હતી ફોર ટ્રેકના નિર્માણથી આજુબાજુની જે સોસાયટીઓ છે જે સોસાયટી આવેલા આવેલીઓ છે તે સોસાયટીઓને ચાલવા માટેના રસ્તા પણ હજી નક્કી કરવામાં નથી આવ્યા ત્યારે એ લોકોને પણ પ્રોબ્લેમ થાય એવું છે તો આ અમરેલી શહેરમાં એક સારી સુવિધા હતી આ હોકિંગ ટ્રેકનો સંપૂર્ણપણે નાશ થયો છે મને દુઃખ થાય છે કે જે છોકરાની જેમ જેનો ઉછેર કરેલો હતો આ રોડ ઉપર એ ઝાડનો પણ નાશ થયો છે ત્યારે અમરેલીને એક સુવિધા અમરેલી શહેરના હાર્દસમાં લીલિયા લીલીયા રોડના આજુબાજુમાં વસતા લોકો અને સોસાયટીના લોકોને આ વંચિત કર્યા તમે જોયું આગળના વિડીયોમાં અમે બતાવ્યું કે અહીંયા એક સારો એવો હોકિંગ ટ્રેક હતો જેને નાશ કરીને અત્યારે ફોર ટ્રેક બનવા જઈ રહ્યો છે એવી જ રીતે આપણે તમે પાછળ જોઈ શકો છો કે અહીંયા એક રેલવેનો ટ્રેક આવેલો છે અહીંયા એવી વાત એવી સાંભળી છે સૂત્રો પાસેથી એવી માહિતી મળી છે કે અહીંયા ફોર ટ્રેક મંજૂર થયેલો છે અને ઘરનાળું અહીંયા મંજૂર થયેલું છે પણ દુઃખની વાત તો એ છે કે અહીંયા તમે જોઈ શકો છો અહીંથી ખોડિયાર નગરની સોસાયટી જે રામવાડીમાં એક રસ્તો જાય છે આગળ તમે જોઈ શકો છો દ્વારકેશનગર અને આજુબાજુની વિવિધ સોસાયટીઓ આવેલી છે આ ઘરનાળું બનાવવા પહેલાં આ લોક તંત્રએ આ લોકોની કોઈ ચાલવાની કોઈ વ્યવસ્થા કઈ રીતની છે એનો પણ કોઈ પ્લાન હજી સામે આવ્યો નથી અને અહીંયા માત્ર ને માત્ર ઘરનાળું બનાવવું છે ઘરનાળું બનાવવું છે એવી વાત થઈ રહી છે ત્યારે આજુબાજુના વીસ પંદરથી વીસ સોસાયટીના લોકોને આ ઘરનાળું બનવાથી પોતાને ત્યાં ચાલવું